સુરેન્દ્રનગરના જોરાવરનગર ખાતે દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન સિંગિંગ સ્ટાર સુરેન્દ્રનગર અને સવાશાળાના સંયુક્ત ઉપક્રમે જોરાવરનગર સવાશાળા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં સિંગિંગ સ્ટાર સુરેન્દ્રનગરના હર્ષિદાબેન રાવલ અને સવાશાળા દ્વારા આર્મી ઓફિસરો અને સ્વાતંત્ર્ય સેનાની શહીદ સેનાનીઓના પત્નીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધર્મેન્દ્રભાઈ પંડ્યા, ભગીરથભાઈ રાવલ, મહેબૂબભાઈ મુલતાની, હિમાંશુભાઈ ત્રિવેદી, હેમાબેન દવે, હિરલબેન પરીખ, માધુરીબેન મણિયાર, ચંદ્રકાંતભાઈ શાહ તેમજ અંકિતભાઈ રાઠોડ, જાગૃતિબેન પાટીલ, આશીષભાઈ રાવલ અને શ્રીકાંતભાઈ પંચોલી, આરતીબેન દવે, ફાલ્ગુનીબેન દવે, હિતેનભાઈ રાવલ, ફાલ્ગુનીબેન રાવલ, હાર્દિકભાઈ પરમાર, ચંદ્રકાંતભાઈ ઠક્કર, કલ્પેશભાઈ પરમાર, જયભાઈ મહેતા, ઉજ્જવલભાઈ દવે વગેરે સ્ટારના ગાયકો દ્વારા 30થી વધુ સુંદર દેશભક્તિના ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સવા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત પર નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી ઓઝા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિયાબેન દવે દ્વારા કરવામાં આવ્યું હતું અને આયોજન જાણીતા એડવોકેટ ધર્મેન્દ્રભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું.